જો મિત્રો, આપણે અહીંયા બધાને કોઈને ખબર હશે જ નહીં કે આ મંદિર છે એનું બોર્ડ એમ જ, પણ આ કૂતરા દાદાનું મંદિર છે. તમને આ બતાવી દઉં છું, આ કૂતરા દાદાની મૂર્તિ છે અને ગોળ અને ગાંઠિયા અને ધરબા ધરવામાં આવે છે, તો એને હાર પણ પહેરાવેલો છે. તમે આ ચારે બાજુ તમને બતાવી દઉં. તો આપણે આ કૂતરા દાદાની મૂર્તિ. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાની જય રામાપીર ના વિડીયોમાં તમારું બધાનું ફરી વખત સ્વાગત છે. તો જો આપણે આવી ગયા છીએ એક એવી જગ્યાએ જે બધાએ દર્શન ન કર્યા હોય અને અમુક લોકોને ખબર પણ નથી આ મંદિરને મંદિર છે એવું એવું. તો તમને આપણે એ પહેલાં તો એ મંદિરના દર્શન કરાવવાના છે અને એનું જે હકીકત છે એ આપણે તમને આગળ જણાવવાનું છે. તો પહેલાં આપણે એ મંદિર આવ્યું છે આપણે ભાવનગર પાલીતાણા હાઈવે ઉપર. તો પહેલાં તમને આપણે આ રોડ દેખાડી દઈએ. આ ભાવનગર જવાનો છે, ભાવનગર પાલીતાણા હાઈવે રોડ છે. આ પાલીતાણાથી ભાવનગર આ હાઈવે રોડ છે, આ રીતનું છે. અને આપણે હવે જે મેન રોડ ઉપર મંદિર આવેલું છે, જે ઘણા લોકોને ખબર જો કે ખબર હશે જ નહીં કે આપણે એવી જગ્યા છે, આ મંદિર છે એવું કે જ્યાં અહીંયા એ દાદાની પૂજા થાય છે. તો પહેલાં આપણે જે મેન જગ્યા છે ત્યાં આપણે જવાનું છે. તો આપણે તમને હું લઈ જાઉં કે કઈ જગ્યા આપણે જવાનું છે. એ તો જગ્યા તો બહુ મોટી છે અને મંદિરનું કામ પણ શરૂ છે અને એ જે દાદાની મૂર્તિ બેહારેલી છે એ તો આપણે તમને બતાવી દઉં કે અહીં રોડના કાંઠે જ મંદિર છે એનું, તો તમે જોઈ શકો છો. જો મિત્રો, આપણે અહીંયા બધાને કોઈને ખબર હશે જ નહીં કે આ મંદિર છે એનું બોર્ડ એમ જ, પણ આ કૂતરા દાદાનું મંદિર છે. તમને આ બતાવી દઉં છું, આ કૂતરા દાદાની મૂર્તિ છે અને ગોળ અને ગાંઠિયા અને ધરબા ધરવામાં આવે છે, તો એને હાર પણ પહેરાવેલો છે. તમે ચારે બાજુ તમને બતાવી દઉં. તો આપણે આ કૂતરા દાદાની મૂર્તિ છે. જો કે અત્યારે તો બધા કૂતરાને મારતા હોય, કોઈકને ઘરે કવડી જાય, પણ આ જે કૂતરા દાદાનું રહસ્ય છે જે કઈ રીતનું છે આપણે તમને કહી દઉં કે જે અહીંયા કોઈને ઉધરસ હોય, કૂતરું કરડ્યું હોય કે માનતા કરે ગોળને અને ગાંઠિયાની માનતા હોય તો એને પ્રસાદીમાં ગોળને ગાંઠિયા ધરવાના હોય. તો આપણે જોયું, તમને બતાવ્યું તો ગોળને ગાંઠિયા અહીંયા પડ્યા છે પ્રસાદીમાં, એટલે એને ધરેલા છે અને હાર પણ પહેરેલા છે. તો માનતા જે માની હોય એ લોકો અહીંયા દર્શન કરવા આવે છે અને માનતા એની પૂરી થાય છે. તો આપણે આ બાજુ પાણીના પરબ પણ અહીંયા આ રીતની નાની પહેલાં તો દેરી છે અને આની મૂર્તિ છે ને અહીંયા આ બાજુ પાણીનું પરબ છે અને અંદર મોટું મંદિર છે. આપણે ત્યાં આગળ તમને બતાવી દઈ જઈએ. જો અહીંયા જીવ સેવા તીર્થધામ ઈશ્વર મહાદેવ પાણીનું પરબ છે. પાણીની માણ્યું અંદર આપણે મંદિર છે ને આપણે દર્શન કરવા જવાનું છે એ અંદર. તો આ સરસ મજાની જગ્યા છે, સરસ મજાની જગ્યા છે. કૂતરા દાદા તરીકે ઓળખાય છે. જે કૂતરા દાદાની માનતા હોય તો એ માને છે. અહીંયા ગોળ અને ગાંઠિયા માનવામાં આવે છે. તો એની ઉધરસ હોય કે કાંઈ પણ તાવ આવતો હોય એવું હોય તો એ માનતા કરે એટલે માનતા કરે સારું થઈ જાય છે. અને કૂતરા દાદાને ગોળ અને ગાંઠિયા ધરવામાં આવે છે. પછી આપણે તમને બતાવી દીધી જગ્યા, તમે મંદિર જોયું તો આ રીતનું મંદિર છે. તો કે આખા ગુજરાતમાં લગભગ તો આવું મંદિર ક્યાંય છે જ નહીં, કેમ કે કૂતરા દાદાનું કોઈ પૂજા કરતું જ નથી. આ તમને પહેલી વખત એવું બતાવ્યું છે, કેમ કે પહેલી વખત તમને આપણે આ મંદિર જોયું છે. તો કે ગુજરાતમાં તો લગભગ તો આપણે હશે જ નહીં ક્યાંય. તો ગુજરાત બહાર હોય તો આપણને ખબર નથી કે કૂતરા દાદાની પૂજા પણ થાય છે. કૂતરા દાદાની માનતા કરો તો પણ સારું થઈ જાય છે. અને અમુક લોકો તો કૂતરા દાદાને ધોકો લે, કૂતરાને ઘરમાં કરવા દે અને મારે અને કયક કરે છે. પણ આ જગ્યા એવી છે કે જ્યાં કૂતરા દાદાની પૂજા થાય છે અને કૂતરા દાદાની માનતા કરે છે. એ ગોળ ને ગાંઠિયાની માનતા હોય છે તો એ ત્યાં ધરે એટલે એને સારું થઈ જાય છે. કેમ કે જેને કૂતરું કરડ્યું હોય અને ઉધરસ હોય કે એવું કોઈ હોય તો અહીંયા માનતા કરવામાં આવે છે, જેનાથી સારું થઈ જાય છે. તો કે આખા ઓલામાં તો ગુજરાતમાં સુધી આવું મંદિર તો ક્યાંય હશે જ નહીં, કેમ કે કૂતરા દાદાની પૂજા થતી હોય એવું. તો તમે જોઈ શકો છો કે કૂતરા દાદાનું સરસ મજાનું મંદિર છે. આ આપણે નીકળ્યા છીએ તો આપણને એમ થયું કે કૂતરા દાદાના દર્શન કરતા જ આવી ને અગર રોજ તો આવવાનું હોય ત્યાં આવ્યા તો ગાંઠિયા પ્રસાદીમાં ગોળનો ગાંગડો છે અને ગાંઠિયા ધરેલા છે ને હારને એવું પહેરાવેલું છે. એટલે હમણાં કોઈક આવ્યું છે માનતા કરીને ગયું છે અને સરસ મજાની પણ મૂર્તિ પણ કૂતરા દાદાની બનાવી છે. તો તમે જોઈ શકો તો કે કૂતરા દાદાને કેટલા લોકો માને છે અને જે નથી માનતા એ તો આપણે એને કંઈ કહેવાય નહીં, પણ જે લોકો માને છે એ માનતા કરવા આવે છે, કોઈકને સારું થાય છે એટલે એ લોકો આવે છે. અને આપણે ભાવનગર પાલીતાણા જો આવ્યો છે, આ ભાવનગરથી આમ આવવાનું ભાવનગર સોનગઢ સણોસરા વાયેથી વાહન અહીંયા ચાલુ જ હોય છે, વાહન અહીંયા શરૂ જ હોય છે. જો મેન રોડ ઉપર જ મંદિર છે, કેમ કે મંદિર નાનું એવું મંદિર નાનું એવું છે એટલે કંઈ બહુ બધાને ખબર ન હોય, પણ જે તો માનતા કરી હોય ને ખબર પડે કે ભાઈ આ જગ્યાએ મંદિર છે એમ. તો પહેલાં તો આપણે અંદર જઈએ, પહેલાં અંદર જઈને જે મંદિર છે તેને દર્શન કરી પછી હાલો અંદર હવે આપણે જગ્યાની અંદર આવી ગયા છીએ તો તમને બતાવી દઈશ સરસ મજાની આ બે જગ્યા છે ને આપણે તમને કહીએ તો આપણે પહેલાં તો કૂતરા દાદાના દર્શન કર્યા છે, ત્યાં લોકો પગે લાગવા આવ્યા છે. તો હવે પહેલાં જગ્યાની અંદરથી તમને બતાવી દઉં, કેમ કે હવે રોડ ઉપર બહાર જવાનું છે. તો જો ત્યાં લોકો કૂતરા દાદાને ગાંઠિયા અને ગોળ ધરે છે અને પગે લાગવા આવ્યા છે. તો આપણે હવે બહારથી તો કાંઈ જવાય એમ નથી, પણ તો પરજા પગે લગાડવા આવ્યા છોકરાને ગોળ અને ગાંઠિયા ધરે છે.
તો અહીંયા તો પેલા આપણે દાદાની શિવલિંગ છે, મહાદેવ દાદા, સરસ મજાનું અંબેજી માનું મંદિર છે, મહાદેવની શિવલિંગ છે મોટી. અમારા મકડા તો સરસ મજાની જગ્યા છે. અહીંયા રામચંદ્ર ભગવાન સીતાજીનું પણ સરસ મજાનું છે જગ્યા છે. આ સરસ મજાનો આશ્રમ છે. અહીંયા હનુમાનજી મહારાજ છે, વાઘેશ્વરી માતા છે અને મહાદેવનું શિવલિંગ છે મોટું જબરું. દર્શન કરી લીધા છે. મહાદેવની મોટી શિવલિંગ છે અને સરસ મજાનું ભોળાનાથનું મંદિર અને જગ્યા તો બહુ મોટી છે. આમ બહારના મંદિરનું કામ પણ શરૂ છે પાછળ, એટલે બધું આગળ લઈ લીધું છે અને પાછળ તો મોટું જબરું છે આશ્રમ સરસ મજાનો, આગળ ગૌશાળા છે એવું બધું છે. અહીંયા તમને દેખાડી દીધું મંદિર છે સરસ મજાનું, સરસ મજાનું ભારતમાંનું મંદિર છે. તો આપણે દર્શન કરવા આવ્યા હતા, દર્શન કરી લીધા અને હવે આપણે જવાનું પાછું. કુતરા દાદા આશ્રમ લખેલું છે, આશ્રમનું નામ છે કુતરા દાદા આશ્રમ. જો અહીંયા તો સરસ મજાનું આ શિવ સેવા તીર્થધામ કુતરા દાદા આશ્રમ, અહીંયા મંદિરનું કામ શરૂ છે. મંદિર પણ બહુ મોટું બને છે. અને આ બાજુ ગૌશાળા છે. આ ભાઈ સેવા કરવા વાળા છે બધાય. એવું મંદિર બનવાનું છે ને, જો આ દેખાડે છે આ રીતનું મંદિર બનવાનું છે, પોસ્ટરમાં મારેલું છે જો એ રીતનું. તો સરસ મજાનું મંદિર આ બનવાનું છે, આ રીતનું મોટું એવી મંદિર બનવાનું છે. સરસ મજાનું મોટું સરસ. તો મિત્રો આપણે પાછા હવે જારીને ગયા છે તો અહીંયા તમે જોઈ શકો તો કૂતરા દાદા તો ખાવા નથી આવતા, પણ આ નોળિયો છે એ જો આવ્યો છે, ગાંઠિયા અને ગોળ ખાય છે. જો આ ગાંઠિયાના ગોળ આગળ જારીને ગયા છે, આપણે આવ્યા હતા એ માનતા કરીને ગાંઠિયાને ગોળ ખાઈ લીધું. તો જો આ અત્યારે નોળિયા રહેશે એ આવે છે. આ જો તો આ સરસ મજાનો.
કૂતરા દાદાની અને મજાનું કૂતરા દાદાનું મંદિર છે, આપણે દર્શન કરી લીધા. અને આવા સરસ મજાનો કૂતરા દાદાનો મંદિરનો વીડિયો બનાવ્યો. કુતરા દાદા આશ્રમ તરીકે મંદિરનું નામ છે. તો આ સરસ મજાનું કુતરા દાદા આશ્રમ બંધાય છે, કેમ કે અહીંયા કૂતરા દાદાની પૂજા થાય છે અને જે લોકો માને છે એની માનતા પણ પૂરી થાય છે. તો આપણે સરસ મજાનો વીડિયો બનાવ્યો છે કૂતરા દાદા. તો તમે લોકો અવશ્યથી એકવાર કૂતરા દાદાના દર્શન કરવા પધારજો અને જે માનતા કરો તો અહીં પણ પૂરી થાય છે. ગોળને ગાંઠિયા ખાલી ધરવાના હોય છે પ્રસાદીમાં, બીજું કંઈ હોતું નથી. તો આ વીડિયો મારો અમારી વિડીયોને અહીંયા પૂરો કરવાનો છે. તો તમને અમારા વિડીયોમાં તમે નવા હોય મારા વિડીયોમાં તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાછા ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં લગી બધાને બાય બાય, સીતારામ.